સાબરકાંઠા પોલીસ અને નવોદય ટ્રસ્ટ દ્વારા ખેડબ્રહ્મામાં બીએસએફ અને સીઆરપીએફમાં જોડાવા માટે યુવાનોને તાલીમ અને જનરલ નોલેજના પુસ્તકોનું કરાયું વિતરણ. ખેડબ્રહ્મા ડી.ડી.ઠાકર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે અનુસૂચિત જનજાતિ યુવાનો યુવતીઓ બીએસએફ, સીઆરપીએફ તથા સરકારી વિભાગમાં જોડાવા તક મળે તેવા આશયથી સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા કુલ પંચાણું યુવાન યુવતીઓને દિન ત્રીસની તાલીમ નવોદય ટ્રસ્ટ દ્વારા આપવામાં આવેલ હતી. સદર તાલીમ પૂર્ણાહુતિ દરમિયાન તાલીમાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી સારું જનરલ નોલેજના પુસ્તકોનું વિતરણ કરવામાં આવેલ હતું. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
આભાર. આજે આમ તો અહીંયા એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ બધા જ ઉપસ્થિત રહેવાના હતા, પણ અનિવાર્ય કારણોસર તેઓ રહી શક્યા નથી. એસપી સાહેબની ખૂબ ઈચ્છા હતી કે આ કાર્યક્રમમાં રહેવું, એટલે આપણે ગયા વખતે પણ તમે આવ્યા હતા અને આપણે કાર્યક્રમ કેન્સલ કર્યો હતો. એ એસપી સાહેબના કહેવાથી કે હું આવું, મારે કાર્યક્રમમાં આવવું જ છે, મળવું છે વિદ્યાર્થીઓને, પણ અનિવાર્ય સંજોગોના કારણે તેઓ શ્રી આવી શક્યા નથી. હવે આપણે પ્રતિક પુસ્તક વિતરણ કરીશું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.